આજે તારીખ ચૌદ બે બે હજાર જુનાગઢ અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે ચેનલ ને સબસ્ક્રાઈબ કરી નાખો કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ સો એ સો ટકા સાચી માહિતી વિડીયોને લાઇક પણ જરૂરથી આપી દેજો તમારા લાઇક કરવાથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય પણ યુટ્યુબના અલ્ગોરિઝમને એ માહિતી મળશે કે વિડીયામાં વધારે લાઇક છે એટલે વિડીયામાં કંઈક સારી એવી માહિતી મળે છે જેથી એ વધારે ખેડૂતો સુધી આ વિડીયોને મોકલશે એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો ચાલો આગળ વધીએ શરૂઆત કરીએ જૂનાગઢથી जुनागढ़ घऊ नो नीचो भाव आज चार सौ तीस रूपयासी रूपया पचास तुवेराज सत्तर सौ एग्नीसो अठासी तल आजे पच्चीसो थी नेव रुपया आग बात करिए जो अड़दी आज में तो पंदर सौ रूपया पंचाणु સોયાબીન આઠસો થી આઠસો સિત્તેર ધાણા એક હજાર થી તેરસો પંચાવન ગાડી મગફળી નવસો થી બારસો છન્નું રૂપિયા કપાસ એક હજાર થી બારસો સાહીઠ જો જીરાની વાત કરીએ તો પાંચ હજાર ત્રણસો રૂપિયા થી પાંચ હજાર પાંચસો રૂપિયા વાત કરીએ જામનગરની જામનગરમાં એરંડો આજે એક હજાર વીસ રૂપિયા થી અગિયારસો પાંચ રૂપિયા લસણ ચૌદસો પચીસ થી ચુમ્માલીસો પચીસ અડદાજે બારસો થી અજમો એકવીસો થી ચાર હજાર નવસો ધાણા અગિયારસો થી પંદરસો ચાલીસ સોયાબીન છસો પચાસ થી આઠસો સાઠ જાડી મગફળી એક હજાર થી બારસો એકાવન ઝીણી મગફળીની વાત કરીએ જો જામનગરમાં તો એક હજાર પચાસ થી અગિયારસો એસી કપાસ 900 થી પંદરસો પચીસ રૂપિયા જામજોધપુરમાં એરંડો આજે એક હજાર છતાલીસ થી અગિયારસો છ રૂપિયા સોયાબીન આઠસો થી આઠસો એકોતેર તલ સત્યાવીસો થી એકત્રીસો વીસ રૂપિયા

तो चार हजार पांच सौ थी पांच हजार छसो एकसठ रूपया गोडल घे चार सौ चौरसो छियासी डूंगी छप्पन बन तुवेराजे अग्यारो एक सौ एकावन तल पंदर सौ थी एक सौ एक एरंडो सात सौ एक थी अगियार सौ एक अड़द अग्यारो एक सत्तर एकसठ ચણા એક હજારથી બારસો એકાણું કલંજી બે હજારથી બત્રીસો એકાણું લસણ ચોત્રીસો થી આઠ હજાર બસો રૂપિયા જી હા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણનો હાઇસ્ટ ભાવ આજે આઠ હજાર બસ્સો રૂપિયા જોવા મળેલો છે નવા લસણની જો વાત કરીએ તો પંદરસો એક થી એકાણું આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એક થી ચોવીસો છોત્તેર ધાણા આઠસો એક થી ચૌદસો એક ધાણી નવસો એકાવન થી ચૌદસો અગિયાર કપાસ એક હજાર એકથી ચૌદસો એકસઠ ઝીણી મગફળી આઠસો થી બારસો છત્રીસ જાડી મગફળી સાતસો એકત્રીસ થી તેરસો રૂપિયા નવા ધાણા નવસો એક થી બે હજાર છવ્વીસ રૂપિયા તો એક થી ચોસઠસો એક રૂપિયા નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો પાંચ હજાર ચારસો ચાલીસ રૂપિયા થી છ હજાર નવસો એસી રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ અને વિડીયોને એક લાઈક પણ જરૂરથી આપી દેજો તમારા લાઈક કરવાથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય પણ યુટ્યુબનું જે અલ્ગોરિધમ છે એને માહિતી મળશે કે વિડીયો સારો છે જો તમારી લાઈક મળશે તો અને જેટલી વધારે લાઈક મળશે એટલો વિડીયો વધારે ખેડૂતો સુધી પહોંચશે યુટ્યુબ વધારે ખેડૂતો સુધી આ વિડીયોને મોકલશે એટલે જરૂરથી વિડીયો જો પસંદ આવે તો જ લાઇક આપજો વિડીયોમાં અંજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર